ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારો ઉતારવા માટે મંથન કરાઈ રહ્યું છે. તો સુરત પૂર્વ વિધાનસભા વિસ્તાર, જે સુરતનો કોટ વિસ્તાર કહેવાય છે, ત્યાં કોંગ્રેસમાંથી સૌથી આગળ અનેક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા અને નામાંકિત વકીલ એવા સૈયદ નસીમુદ્દીન કાદરીનું નામ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે G 24 News channel ટીમે તેની મુલાકાત લીધી હતી. તેઓ શું કહી રહ્યા છે તે આપણે જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ટૂંક સમયમાં જ તેની ચૂંટણીની તારીખો જાહેર થશે. ત્યારે સુરત શહેર કોંગ્રેસના, એટલે કે ખાસ કરીને કોંગ્રેસની અંદર પણ અત્યારે સુસુપ્ત અવસ્થામાં હિલચાલ ચાલી રહી છે, પરંતુ બહાર નથી આવી રહી. ત્યારે અમને જાણવા મળ્યું છે કે સુરતના પૂર્વ વિધાનસભાની અંદર નસીમભાઈ કાદરી જે એડવોકેટ છે તેમનું નામ પણ ચર્ચાએ ચાલી રહ્યું છે. ત્યારે G 24 News channel ટીમે અત્યારે તેમની મુલાકાત આવી છે. ત્યારે તેઓ શું કહેવા માગે છે આપણે જાણીએ.
ફોર્મ ભર્યું છે મેં પાર્ટીમાં. પાર્ટીનું હાઈકમાન્ડ નક્કી કરશે. છેલ્લા 35-40 વર્ષથી હું કોંગ્રેસમાં સક્રિય રીતે મારી સેવા આપતો રહ્યો છું. હું કોઈ જૂથવાદમાં પડ્યો નથી. એક મારી એક પ્રતિભા એવી છે કે બધા લોકો, બધા જ કોમના લોકો અને ખાસ કરીને મુસ્લિમ સમાજ મારી સાથે રહેશે. જો ટિકિટ મળશે તો બિલકુલ દમથી લડીશ ઇલેક્શન.
કયા વિસ્તારમાંથી આપ લડવા માંગો છો?
સુરત પૂર્વ વિધાનસભા 159.
આ તમારા સિવાય બીજા કયા કયા લોકો તમારે હરીફાઈમાં છે અત્યારે હરીફમાં?
એમ તો કુલ 34 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે પોતાની, પણ હવે હાઈકમાન્ડ પહેલાં તો પેનલ બનાવશે 3 જણાની. એમાં લગભગ 34માં ત્રણેક જણા લડવા સક્ષમ છે, બાકીના તો બધા ડમી હશે બધા એમ.
શું લાગે છે આ વખતનું ગુજરાત વિધાનસભાનું ભવિષ્ય?
આ વખતે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે, 128 સીટ જેવી આવશે. પણ સવાલ એ છે કે સારા અને સક્ષમ ઉમેદવારો અને કોંગ્રેસના વફાદાર જે સૈનિકો છે, કોંગ્રેસના સક્રિય જે ગ્રાસરૂટના કાર્યકરો છે, એ લોકોને જો મહત્ત્વ આપવામાં આવશે તો 100% આ વખતે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનશે.
આમ જોવા જાય તો ભાજપ અને આપની ટક્કર દેખાઈ રહી છે, એના બાબતે શું કહું છો?
ગુજરાતમાં છે ને આપનું કોઈ મહત્ત્વ જોતો નથી, કારણ કે ગુજરાતની પ્રજાએ કદી ત્રીજા મોરચાને સ્વીકાર્યો જ નથી. એટલે આ વખતે પણ કોંગ્રેસ અને ભાજપની જ ટક્કર રહેશે એમ.
ચર્ચા તો એવી પણ ચાલી રહી છે કે કદાચ જરૂર પડે તો આપ સાથે જોડાણ પણ કરશે કોંગ્રેસ, વાત સાચી?
એ તો હવે હાઈકમાન્ડ નક્કી કરશે ને મારાથી કહેવાય નહીં કે કોની સાથે હાઈકમાન્ડ તડજોડ કરે, પણ મને નથી લાગતું કે આપ સાથે જોડાણ થાય.
જે રીતે સુસુપ્ત અવસ્થાની અંદર કોંગ્રેસ અત્યારે ડોર ટુ ડોર જે પ્રચાર કરી રહી છે એના માટે શું કહેવું છે તમારું? કેવું છે પ્રચાર?
કોંગ્રેસના કાર્યકરો હવે જાગૃત થયા છે ને લોકો બી હવે ભાજપના ઠાલા વચનોથી ત્રસ્ત થઈ ગઈ છે ને લોકો પણ હવે બહાર નીકળેલા છે કે આ વખતે કોઈક પરિવર્તન લાવવું છે અને કોંગ્રેસના કાર્યકરોમાં બી એક ઉત્સાહ છે ને જે રીતે રાહુલ ગાંધી જે ભારત જોડોની યાત્રા જે કરી રહ્યા છે એનાથી પણ કોંગ્રેસના કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ વધી ગયો છે ને કોંગ્રેસના કાર્યકરો આ વખતે ઘરે ઘરે જઈને પ્રચાર કરે છે અને કોંગ્રેસની જે આઈડિયોલોજી છે, કોંગ્રેસની જે ભૂતકાળ છે તેની ચર્ચા લોકો સાથે કરે છે.
નસીમભાઈ, તમે અત્યારે પ્રચારની શરૂઆત કરી છે ખરી ડોર ટુ ડોર, જે રીતે વરાછા કતારગામમાં?
જી, છેલ્લા 6 મહિનાથી ડોર ટુ ડોર પ્રચાર અમે કરીએ છીએ. સાંજના સમયે નાની નાની ગ્રુપ મિટિંગો કરીએ છીએ અમે અને કોંગ્રેસની જે 60 વર્ષનો ઇતિહાસ છે તે લોકો સમક્ષ અમે લઈ જઈ રહ્યા છીએ.
છેલ્લે શું સંદેશો છે?
છેલ્લે સંદેશો એટલો કે હવે કોંગ્રેસ, ગુજરાતની પ્રજા એક પરિવર્તન ઈચ્છી રહી છે ને એનું પરિણામ 100% આ વખતે આવશે ને કોંગ્રેસની સરકાર બનશે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા એડવોકેટ નસીમભાઈ કાદરી. તેઓનો વિશ્વાસ છે કે તેઓ જ જીતશે જો પક્ષ તેને ટિકિટ આપશે તો. આમ તો તેઓની જે પ્રચાર છે તે સુસુપ્ત અવસ્થામાં બધી જગ્યાએ ચાલી રહ્યો છે, ગ્રુપ મિટિંગો પણ થઈ રહી છે અને એક આશા છે કે હવે ખરેખર કોંગ્રેસને એટલે કે આ વખતે પરિવર્તન લાવશે અને કોંગ્રેસ આવશે તેવું તેની આશા છે 100%. અને એમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીની સાથે અમારે કોઈ લેવા દેવા નથી અને ત્રીજો પક્ષ ગુજરાતમાં ફાવ્યો નથી અને ફાવશે પણ નહીં અને આ વખતે કોંગ્રેસ સરકાર બનાવશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી, તેવું નસીમભાઈ કાદરીએ કહ્યું છે. G 24 News channel માટે પ્રકાશવાળા, સુરત.